મિત્રો, આજે આપણે અંગ્રેજી મૂળાક્ષરો જોવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો ચાલો શરૂ કરીએ. અંગ્રેજી મૂળાક્ષરો લખીએ. એ, તો મિત્રો એ, હવે આપણે એ ઉપરથી એપલનો spelling લખીશું. APPLE, apple એટલે તો અહીં લખીશું એપલ એટલે સફરજન. એપલ એટલે મિત્રો સફરજન. તેવી રીતે બી લખીશું. બી, બી ઉપર આપણે spelling લખીશું બોલનો, ball, BALL, ball એટલે બોલ. મિત્રો, એ અને બી આપણે લખ્યા. આગળ જોઈએ સી. સી, સી ઉપર આપણે spelling લખીશું કેટનો, CAT, cat એટલે બિલાડી, બિલાડી. મિત્રો, આપણે એબીસીડી પણ જોઈશું અને સાથે સાથે સ્પેલિંગો પણ જોઈશું. આપણે ડીનો લખીશું. ડી, ડી ઉપરથી આપણે spelling લખીશું dog, DOG, dog. Dog એટલે થાય મિત્રો કૂતરો, કૂતરો. ઈ લખીશું મિત્રો આપણે. ઈ, ઈ ઉપરથી આપણે spelling લખીશું elephant, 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 elephant એટલે હાથી, હાથી. આપણે ઈ સુધી જોયું, હવે આપણે એફ જોઈશું. ઈ પછી એફ.
એફ ઉપર આપણે જોઈશું. આપણે એફ ઉપર સ્પેલિંગ લખીશું ફિશનો, એટલે કે માછલીનો. FISH fish એટલે માછલી. ફિશ એટલે માછલી. આગળ જોઈએ, જી જોઈશું આગળ. એફ જી પછી જી. જી ઉપર આપણે લખીશું ગર્લ, એટલે કે છોકરી. GIRL girl એટલે છોકરી. હવે આપણે જોઈશું એચ. આગળ જોઈશું એચ. એચ, એચ ઉપર જોઈશું હોર્સ, એટલે કે ઘોડો. HORSE horse એટલે ઘોડો. હોર્સ એટલે ઘોડો. આગળ જોઈએ, એચ પછી આઈ. આઈ એટલે આઈ ઉપરથી આપણે સ્પેલિંગ લખીશું ઇંક પોટ, એટલે કે શાહીનો ખડિયો. Ink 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 POT ink pot એટલે, ઇંક પોટ એટલે શાહીનો ખડિયો, શાહીનો ખડિયો. આગળ જોઈએ, વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયોને પૂરો જોજો. આગળ જોઈએ આપણે, આગળ છે જે. મિત્રો, આગળ જોઈએ આપણે, આઈ પછી આવશે જે. જે લખીશું. જે, જે ઉપર આપણે સ્પેલિંગ લખીશું જગનો. JUG એટલે જગ, એટલે કે ચંબુ, ચંબુ. પછી કે જોઈશું. કે, કે ઉપરથી આપણે પતંગનો સ્પેલિંગ લખીશું kite. KITE kite એટલે પતંગ, કાઇટ એટલે પતંગ. આગળ સ્પેલિંગો જોઈએ. કે પછી આવશે એલ.
એલ. એલ ઉપર આપણે સ્પેલિંગ લખીશું લાયન એટલે કે સિંહનો. LION, lion એટલે સિંહ, લાયન એટલે સિંહ. આગળ જોઈએ, એલ પછી આવશે એમ. એટલે એમ ઉપર આપણે સ્પેલિંગ લખીશું વાંદરાનું, monkey. MONKEY, monkey એટલે વાંદરો, મંકી એટલે વાંદરો. આગળ જોઈએ, એમ પછી આવશે એન. એન, એન પરથી આપણે સ્પેલિંગ લખીશું નર્સનો. NURSE, nurse એટલે નર્સ, જે મિત્રો દવાખાનામાં હોય છે તે નર્સ. આગળ જોઈએ ઓ, એન પછી આવશે ઓ. ઓનું જોઈએ, ઓ ઉપરથી આપણે સ્પેલિંગ લખીશું orange. ORANGE, orange, orange એટલે નારંગી. આગળ જોઈએ, ઓ પછી આવશે પી. પી એટલે પી પરથી આપણે સ્પેલિંગ લખીશું પોપટનો એટલે કે parrot. PARROT, parrot એટલે પોપટ, પેરટ એટલે પોપટ. પી પછી આવશે ક્યુ. ક્યુ, ક્યુ, ક્યુ પરથી આપણે સ્પેલિંગ લખીશું ક્વિલ એટલે કે પીંછું. QUILL, quill, quill એટલે પીંછું, પીંછું. આગળ જોઈએ મિત્રો, પીંછું છે, પીધું નથી, પીંછું. આગળ જોઈએ, ક્યુ પછી આવશે આર. આર, આર પરથી આપણે સ્પેલિંગ લખીશું ઉંદરનો, ઉંદર એટલે rat. RAT, rat, rat એટલે ઉંદર. આર પછી આવશે એસ. તે જોઈએ, એસ એટલે એસ ઉપરથી આપણે સ્પેલિંગ લખીશું સૂર્યનો, એટલે કે SUN, સન એટલે સૂર્ય, સન એટલે સૂર્ય. એસ પછી આવશે ટી.
ટી ઉપરથી આપણે સ્પેલિંગ લખીશું ભમરડો, એટલે કે TOP, ટોપ એટલે ભમરડો, ટોપ એટલે ભમરડો. ટી પછી આવશે you. You પરથી આપણે લખીશું છત્રીનો spelling umbrella. UMBRELLA, umbrella. Umbrella લખ્યું છે મિત્રો, અમ્બ્રેલા છે. અમ્બ્રેલા એટલે છત્રી. આગળ જોઈએ, યુ પછી આવશે મિત્રો વી. તેને જોઈએ, યુ પછી વી આવે, તમને પણ ખબર છે. ચાલો વી જોઈએ. વી એટલે વી ઉપરથી આપણે સ્પેલિંગ લખીશું વાયલિન, એટલે કે violin. VIOLIN, violin એટલે વાયલિન, વાયલિન એટલે વાયલિન. પછી આવશે ડબલ્યુ. ડબલ્યુ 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 પરથી આપણે સ્પેલિંગ લખીશું ઘડિયાળનું, એટલે કે watch. WATCH, watch એટલે ઘડિયાળ, ઘડિયાળ, વોચ એટલે ઘડિયાળ. આગળ જોઈએ, ડબલ્યુ પછી આવશે એક્સ. એક્સ એટલે એક્સ ઉપર આપણે સ્પેલિંગ લખીશું Xmas tree. X XMAS TREE, Xmas tree એટલે થશે મિત્રો નાતાલ વૃક્ષ. એક્સમસ ટ્રી એટલે નાતાલનું વૃક્ષ, નાતાલ વૃક્ષ. ત્યારબાદ જોઈએ એક્સ પછી વાય. વાય એટલે વાય પરથી સ્પેલિંગ લખીશું નૌકાનું, એટલે કે yacht. YACHT, yacht. Yacht એટલે નૌકા, જે મિત્રો હોડી પણ કહેવામાં આવે છે નૌકા. ત્યારબાદ છેલ્લે ઝેડ જોઈશું. ઝેડ, તેના પરથી આપણે સ્પેલિંગ લખીશું જીબ્રાનો. ZEBRA, ઝીબ્રા એટલે ઝીબ્રા, ઝીબ્રા એટલે ઝીબ્રા. તે મિત્રો એક પ્રાણી છે, તે તમને પણ ખબર છે. તો મિત્રો, આપણે બધા જ મૂળાક્ષરો જોયા અંગ્રેજીમાં. આપણે ફરીવાર બધા જ મૂળાક્ષરો વાંચી લઈએ. તમે વિડીયોમાં ધ્યાન આપો અને વિડીયો પૂરો જુઓ. આપણે હવે બધા જ મૂળાક્ષરો વાંચી લઈશું. મિત્રો, એકવાર લીટી પાડી લઈએ વચમાં, ત્યારબાદ વાંચીશું. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. મિત્રો, આપણે લીટીઓ પાડી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો, આપણે લીટીઓ પાડી રહ્યા છીએ. મિત્રો, આપણે લીટીઓ પાડી લીધી છે. હવે બધા જ મૂળાક્ષરો હું વાંચું અને તમે ધ્યાન આપો. અંગ્રેજી મૂળાક્ષરો. એ એટલે APPLE, apple એટલે સફરજન. બી જોઈએ, બી એટલે BALL, ball એટલે બોલ. સી જોઈએ, CAT, cat એટલે બિલાડી. D, DOG, dog એટલે કૂતરો. E, ELEPHANT, elephant એટલે હાથી. F, FISH, fish એટલે માછલી. જી જોઈએ, GIRL, girl એટલે છોકરી. એચ જોઈએ, HORSE, horse એટલે ઘોડો. I, INKPOT, inkpot એટલે શાહીનો ખડિયો. જે જોઈએ, JUG, જગ એટલે ચંબુ. K, KITE, kite એટલે પતંગ. એલ જોઈએ, LION, lion એટલે સિંહ. M, MONKEY, monkey એટલે વાંદરો. ત્યારબાદ એન જોઈએ, N, NURSE, nurse એટલે નર્સ. ત્યારબાદ ઓ જોઈએ, ORANGE, orange એટલે નારંગી. પી જોઈએ, PARROT, parrot એટલે પોપટ. ક્યુ જોઈએ, QUILL, quill એટલે પીંછું. આર જોઈએ, RAT, rat એટલે ઉંદર. આર પછી એસ જોઈએ, SUN, સન એટલે સૂર્ય. ટી જોઈએ, TOP, ટોપ એટલે ભમરડો. U, UMBRELL, umbrella એટલે છત્રી. વી જોઈએ, V, VIO double, મિત્રો ડબલ નથી, VIOLIN, violin એટલે વાયોલિન. ત્યારબાદ W, WATCH, watch એટલે ઘડિયાળ. એક્સ જોઈએ, XMAS TREE, Xmas tree એટલે નાતાલ વૃક્ષ. વાય જોઈએ, YACHT, yacht એટલે નૌકા.
ઝેડ જોઈએ, ZEBRA zebra એટલે ઝીબ્રા. તો મિત્રો, આ હતા આપણા અંગ્રેજી મૂળાક્ષરો, જેમાં એબીસીડી પણ આવી ગઈ અને એ ઉપરથી કયો સ્પેલિંગ આવે છે, બી ઉપરથી કયો સ્પેલિંગ, આપણે સ્પેલિંગો પણ જોયા અને એબીસીડી પણ જોઈ. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ નવા નવા વિડીયો મળતા રહેશે આવા શિક્ષણને લગતા. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો તે. ખાસ કોમેન્ટ કરવા ના ભૂલતા અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી તમારા મિત્ર પણ અંગ્રેજી મૂળાક્ષરો સમજી શકે અને જોઈ શકે. તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.